દોસ્તો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે જેમની ચર્ચાઓ દેશમાં જ નહીં પરંતુ દુનિયામાં થતી હોય છે. આ નરેન્દ્ર મોદીનો એક નિર્ણય જો ધારે, વડાપ્રધાનનો એક નિર્ણયથી જો થાય તો એ આખા દેશમાં પરિવર્તન પણ આવી શકે છે અને જો એક નિર્ણય ખોટો નિર્ણય કે જે દેશને બરબાદ કરવાનું કારણ પણ બની શકે છે. ત્યારે આ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારતમાં અનેક કાર્યો કર્યા છે, ત્યારે એમના કાર્યોની પણ સૌ નોંધ લેતા હોય છે, પણ આખરે એમનું અંગત જીવન હંમેશા લાઇમલાઇટની દૂર રહેતું હોય છે. આખરે શું બધી આ વાતો સત્ય છે કે નહીં, અને શું આખરે નરેન્દ્ર મોદીના પત્ની હાલ જીવિત છે, અને જીવિત છે તો એ આજે શું કરી રહ્યા છે અને કેવું જીવન જીવી રહ્યા છે, આ જાણવા માટે અહીંયા સૌ કોઈ આતુર હોય છે. ત્યારે દોસ્તો, શું તમને ખબર છે કે નરેન્દ્ર મોદીના પત્નીનું નામ શું છે અને નરેન્દ્ર મોદીના પત્ની હાલ શું કરી રહ્યા છે અને ક્યાં પોતાનું જીવન પસાર કરી રહ્યા છે? આ તમામ બાબતો વિશે જો તમને ન ખબર હોય તો આજના વિડીયોમાં અમે તમને આ તમામ બાબતો વિશે ખુલાસો કરવાના છીએ કે આખરે આ બધી ઘટનાઓ સાચી છે કે ખોટી છે. જો ન ખબર હોય તો આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. દોસ્તો, નરેન્દ્ર મોદી એક મેરેજ ફંક્શનમાં એમને પોતાના પત્ની જશોદાબેન સાથે પહોંચ્યા હોય એવી વાત સોશિયલ મીડિયા પર વાયરલ થઈ છે. આજના વિડીયોમાં અમે તમને જણાવી દઈશું કે નરેન્દ્ર મોદીના પત્નીનું નામ છે જશોદાબેન મોદી. જશોદાબેન એ બાંસવાડા જિલ્લામાં એમનું ગામ આવેલું છે અને ત્યાં એમનું એક શિક્ષિકા તરીકેનું જીવન વિતાવી રહ્યા છે. દરેક લોકોનો એવો પ્રશ્ન હોય છે કે આખરે નરેન્દ્ર મોદીએ 50 વર્ષ સુધી એમના લગ્નને કેમ છુપાવ્યા હતા? આખરે નરેન્દ્ર મોદી એમના પત્ની સાથે લગ્ન કેમ કર્યા? જો એમને છોડી જ દેવા માંગતા હતા તો એમને લગ્ન શા માટે કર્યા? અને આખરે નરેન્દ્ર મોદીના પત્ની અત્યારે ક્યાં રહે છે અને તે શું કરી રહ્યા છે? તો દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે નરેન્દ્ર મોદી એ પોતે રાજકારણમાં આવવા માંગતા હતા અને એટલા માટે જ એમણે પોતાની પત્નીનો ત્યાગ કર્યો હોય એવી વાતો સોશિયલ મીડિયા પર ફરતી હોય છે. નરેન્દ્ર મોદીએ દેશ સેવાને મહત્વ આપતા પોતાની પત્નીનો ત્યાગ કર્યો હતો અને તેના પત્નીને કહ્યું હતું કે તેમણે પોતાની કારકિર્દીમાં ધ્યાન આપવું જોઈએ. ત્યારે નરેન્દ્ર મોદીના પત્ની જશોદાબેને એક ઇન્ટરવ્યુમાં એમણે ખુલાસો કર્યો હતો કે જો નરેન્દ્ર મોદી તેમને આજે પણ બોલાવી લે તો આજે પણ તે મોદી સાહેબ સાથે જવા માટે તૈયાર છે. આ વાતો અમારા નથી, આ શબ્દો અમારી નથી દોસ્તો, આ શબ્દો છે નરેન્દ્ર મોદીના પત્ની જશોદાબેનના. આ તમામ બાબતોના સવાલો દરેક લોકોના મનમાં થતા હોય છે, પણ હાલ ખૂબ મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જેમાં બતાવવામાં આવી રહ્યું છે કે નરેન્દ્ર મોદી પોતાના પત્નીને મળ્યા હોય. શું આ વાતો સત્ય હોય એવું તમને લાગી રહ્યું છે? જો ન ખબર હોય તો આ તમામ બાબતો વિશે અમે તમને આજના વિડીયોમાં જણાવી દઈશું કે આખરે નરેન્દ્ર મોદી પોતાના પત્નીનું નામ શું છે અને પોતે વર્ષો સુધી એમના લગ્ન જીવનને કેમ ન કબૂલ્યું, આખરે અત્યારે વર્ષો પછી એમણે પોતાના પત્નીને કેમ યાદ કર્યા? તો આખરે આ બધી વાતો સત્ય છે કે ખોટી છે? ત્યારે હાલમાં નરેન્દ્ર મોદીએ પોતાના પત્ની સાથે વેડિંગ સેરેમનીમાં પહોંચ્યા હોય એવી વાતો સોશિયલ મીડિયા પર જે વાયરલ થઈ રહી છે, આ તમામ વાતો ખોટી છે. દોસ્તો, નરેન્દ્ર મોદીને આખરે એમના લગ્ન જીવનને ઘણા બધા વર્ષો થઈ ચૂક્યા છે અને હજુ સુધી નરેન્દ્ર મોદી એમના પત્નીને મળ્યા નથી, તો હવે કેવી રીતે મળી શકે? ત્યારે આજના વિડીયોમાં અમે તમને આ નરેન્દ્ર મોદી સાથે સંકળાયેલી સાચી માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે. સોશિયલ મીડિયા પર વાયરલ થતી આ માહિતીમાં નરેન્દ્ર મોદી પોતાના પત્ની સાથે એ કોઈ મેરેજ સેરેમનીમાં પહોંચ્યા નથી. આખરે આ બધી વાતો અફવાઓ છે. આપણે અફવાઓથી દૂર રહીને સાચી માહિતી જાણવાનો પ્રયત્ન કરવો જોઈએ. નરેન્દ્ર મોદીના પત્ની પોતાના ભાઈઓ સાથે હાલ એક અલગ પોતાનું અનોખું જીવન જીવી રહ્યા છે કે જે જશોદાબેન એ પોતાનું એ શિક્ષિકા તરીકેનું જીવન જે પસાર કરી રહ્યા છે અને આજે પણ તે જ્યારે પણ નરેન્દ્ર મોદીની વાત આવે છે ત્યારે પોતાને ગર્વ અનુભવે છે કે ભલે એમણે નરેન્દ્ર મોદીએ પોતાને છોડી દીધા, પરંતુ પોતે એક વડાપ્રધાનના પત્ની છે એવું જશોદાબેન આજે પણ માને છે અને એવું મીડિયા સમક્ષ ઘણી બધી વખત આ વાતો શેર કરતા હોય. ત્યારે દોસ્તો, આશા રાખીએ છીએ તમને આ અપડેટ્સ ગમી હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. ધન્યવાદ.